પરમાર કોઈ દી કેસ ન કરે. તમે એ દેહુર પરમાર કોઈ દી કેસ ન કરે. તમે કેસ કરો, હું નો કેસ કરું. મારે કોઈની કેસની સુલ્યા જરૂર છે? કોકને હું ધક્કા ખવડાવવા હું રાજી નથી. એ બાકી હું તો મોરે મોરો હામો જવાબ દઉં એ માણસ છું. બાકી કોક ઓળખો તમે ખાલી.
વેચી ખા દેહુર આમાં લફડામાં પડીમાં ગઢિયા બચારા બધા ભૂંડાઈના મર્યા, અમે ગઢિયાના રહેવા દો.
એટલે પણ ઢાઢા અમારા ગઢિયા વેચીને વયા ગયા, દીકરોને નથી વેચી. તમે તેથી મને એમ નહીં, તમે મને કહેતા કે દેહુર અમારા દલિતના ગઢિયા કરીને ગયા એવું મારે નથી કર્યું.
હા, અમારા દેહુર ઢાઢાનો હોદો કર દેહુર અને બે ગધાડે એટલે દેહુર ગધાડા લીન નીકળે અમે.
અત્યારે મનસુખ ગોવિંદ સૂટ બૂટમાં ફરે છે એમ તેથી મને કીધું એની જેમ દેહુર પરમાર આ સૂટ બૂટમાં ફરે છે, અમારા ગઢિયા જે કરીને ગયા, અમારા ગઢિયા જે હા એલી મારીને જાય કે ગમે એ મારીને જાય, પણ અમારા ગઢિયા જે જિંદગી જીવી અમારે નથી જીવી.
હા, રેવા દે દેહુર, દેહુર રેવા દે, ગધાડાનો ધંધો કરી તમારા ગઢિયા તને હજી બચારા રામબાવળિયા તારો ખોડો છે ને તું તો સ્લેબ વાળો મકાન.
પણ મારે એવી જિંદગી નથી જીવી હો ભાઈ.
હવે રામબાવળમાં ભૂલ્યા આપણો ખોડા અને તું અત્યારે હિન્દુ ધર્મના લાકડા લઈને નીકળો.
પણ એ તો એના કર્મો નડે એને એવા ખોરડા છે. બાકી અત્યારે અમારી સમાજમાં બંગલા બંગલા ઉભા હો, બંગલા.
એટલે તો અમારી સમાજમાં ઢાઢો વેશ એટલે કાંઈ કાંઈ ગાંધીનગર તારી જગ્યા નો થાય લ્યા.
ભાઈ ઢાંઢાના એને પાપ આવી ગયા, એ ઢાંઢા વેચી ખાય.
તને કાંઈ ગામ સરપંચ તો સરપંચ નો કરે દેહુર.
બાકી અત્યારે હારા હારા સૂટ બૂટમાં ફરે હો, હારા હારા. અમારી સમાજમાં અત્યારે કોથળિયું પીવે એનું થોડુંક મટાડો તો સારું કહેવાય.
એ દેહુર તને ગામ પર આલ્યા તને ગામ પર સરપંચ નો કરે, તારા ઢાઢા વેસવાના રે.
નકરી કોથળિયું પી પીને મરી ગયા, મરી ગયા ને અમારા વાળા વેચી વેચીને મરી ગયા. તો ઈ બંધ કરાવવાનું કોથળિયું પીવાનું તો તમે હારા કહેવાય માણા.
ઢાઢા વેસી ખા ઢાઢા. એટલે એ દેહુર ઢાઢા,
બાકી આવી હુકવણીની વાતો કરી કરીને સુલ્યા સમાજની માં જતો.
એટલે ઢાઢાનો ધંધો કર. એ દેહુર ઢાઢા વેચ અને બકરા વેચ, બાકી સરપંચ નો હતા કે ત્યાં ગાંધીનગર નથી જોયો, રામબાવળિયામાં રખડી ખા.
એટલે આ ગાંધીનગરમાં તો મારું સલમાન થયેલું છે હો, સલમાન.
એટલે લાવ, એટલે તને લાવ છો તો તારી હા ભાઈ તો ખરો.
હા હો, ભાજપ આમ તો કમલમ, ભાજપની કમલમ જે ભાજપની છે ને એમાં તો અમારું સલમાન થયેલું છે હો ભાઈ.
એ લાવ છો તો રામબાવળિયા હરિયાળી જો. હા ભાઈ તો ખરો, તે કીધું હરિયાળી જો, રામબાવળિયા બતાવ્યા. શું હરિયાળી જો તારી માં હરિયાળી?
હરિયાળી હરિયાળી કાલ પમદી તો જુનાગઢ જઈને વિડીયો કોલ કરજો, હું તમને વિડીયો કોલમાં દેખાડી હરિયાળી, મેન હરિયાળી બતાવી.
એટલે જા દે હવે રામબાવળિયા બતાવ્યા. એટલે તારા ખોડાના અને તને તારી દેવી ના ઓળખી હકી.
એમાં શું થઈ ગયું?
મનસુખ કાકા તને ફોન કર્યો હો દેહુર જોતો ખરો.
મનસુખ કાકા મને ફોન કરે, ગમે ફોન કરે તો મને મેં ક્યાં એમનું કઈ તોડી લીધું?
એટલે આ ગલાણો ખરે ખરો હો દેહુર. દેહુર દેવીએ હા ભલે આગલે દેવીએ ના ગુચી હકી, દેહુર ના ગુચી હક્યો અને મનસુખ કાકા નીકળ્યા હો.
પણ કોક અમારી મેલડી મને મારે હું એ ન ઓળખી ઈચ્છો તો મને હમ તો ખાવ કઈ હમ નામ થોડો હું શોખ નો હમ ખાતો હોઈશ.
એટલે તું હમ ખાતો હોય, તું તો દેવીઓના ગાળિયું કાઢો મેં બેન હમી, તું શું હમ ખાતો હોય તારો બેન.
ભાઈ મારી મોઢે જયારે સાંભળે તેથી તમ તારે મને મેણા મારી મારીને મારી નાખજો.
અલ્યા ન્યા ઈ અલ્યા કહું તો શું શેડા અલ્યા વાઘરી વૈષ્ણવ ના થાય કોઈ દી.
હું અસલ દેવી પૂજક છું, અસલ એમાં ગળે ઘટે નહીં ભલા માણા, એ ઘટે નહીં.
અલ્યા કહેવત છે બાપા, સાંભળી લે, એ કહેવત છે કે હજારો વર્ષ હજાર કોઈ દી વાઘરી વૈષ્ણવ નો થાય.
કરે કુંભાતન ઘેહરી અને ભુજબળ પંજા ગાય ડેટક માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા એની જેમ ઓરિજિનલ છો ઓરિજિનલ એમાં સમજો ઘટે નહીં,
અલ્યા ઈ કાંઈ ન હોય. હા ભાઈ ઈ કાંઈ ન હોય. ઢાઢા વેચ ઢાઢા, બીજું રવા દે.
ઘટે નહીં, ઘટે નહીં ભલા માણા, એમાં થોડું ઘટે.
ચેહરી બેહરી તને ધરે બકરાનો ભાવ પૂછી લે, ઢાઢાનો ભાવ પૂછી લે, ન્યા દંગડા લઈને પડ્યા હોય ન્યા કણે કાંઈ તને પંચાયતમાં નો રાખે.
પણ ઈ એના કર્મો એમને નડે, બાકી એમને કાંઈ નથી નડતું. હું તો રોજ કહું ને હજી કહું, એટલે આ પણ દેહુર પરમાર એવા કર્મો કરે તો એ મારે એવું જ કરવું પડે.
કાંઈ નો હોય મારા ભાઈ. એ દેવી નો ઓળખી હતી, દેહુર નો ઓળખી ગયો. મનસુખ કાકાએ ખેલ કર્યો જોયા જેવો હો.
એ મારે આમ જો મારું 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 મોતે સારું નથી.
આ બવરુચિ કહેવાય કયા દેવી, આ દેવો કહેવાય, બહુરૂપી કહેવાય, આ બહુરૂપી કહેવાય.
બાકી એ પણ એમ નહીં, હું મારી અત્યારે મારે તો મારી માં હારે વાર છે. અમુક અમુક જેટલા અમારા સમાજની મારી પાસે 0.75% તો સુધરી ગયા છે ને એ અત્યારે ક્યાંય ના ક્યાંય છે એમ કહું.
આ સકરી પાનું ગમનિયા લાગે દેવોર, દેવોર આ સકરી પાનું એ ઓળખી નો હોય તો હા દરબાર બોલો ને, હા બાપુ બોલો ને, હું બાપુ મનસુખ બાપુ હતા.
એ દરબાર બોલો તો હું તો કહીશ કે આ મનસુખભાઈ તમારું જો અપમાન કર્યું મોટા ભાઈ.
એ મનસુખ બાપુ બોલતા હતા દેવોર.
હમણાં લોય દેવી પૂજક છું એટલે દેવી પૂજક રે, એમાં બીજો ફેરે ન હોય.
અલ્યા દેવોર મનસુખ બાપા રાજપૂત બનીને આવ્યા તો બાપુના પગમાં પડી ગયો.
એ મનસુખભાઈ તમારે લોહીમાં ફેર હોય એટલે તમે દરબારના પેટના થાવ, બાકી મારે હું થોડો બીજાના પેટનો થાવ.
એ ભલા અમે તો પહેલેથી ક્ષત્રિય છીએ, અમે તો પહેલેથી, અમે રાવડી રાઠોડ.
એટલે પણ મારે હું થોડો છું, તમે રહ્યો ને તમ તારે તમે એમ કહો.
હાંભળ હાંભળ, એ અમે તો પરમારના ઘર બાંધ્યા.
એટલે પણ તમે તો કાલ રાજપૂત કીધો કે અમે રાજપૂત છીએ, અમારા પાળિયા થઈ ગયેલા છે અમે તો.
હાંભળ સાંભળી લે રાય, હાંભળ એ ભાઈ હાંભળ, જો મારે હું પરમારનો ભાણે જ છું અને પરમારની છોકરી મારા ઘરમાં છે, હું તને હાળો કહું તોય હાલે, કેમ કે ઈ કઈ સાંભળી લે, કેમ કે હું પરમારનો જમાઈ છું.
તમે તો કહો ને તમ તારે, એમાં હું ક્યાં ફરી ગયો? એમાં ખાલી બોલે. હે હમ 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 હા સારું ને.
હા, ઈ કઈ બીજી વાત કરી માં, કેમ કે અમે પરમાર ને અમે જ પૂગીએ, કેમ કે અમારું મામાળ છે.
હા હા તો તમને ઓલા રાઠોડ ને એમ જ પહોંચી ગયું, એમાં ઘટે નહીં.
આ તો તું ભલે દેવી બાજુ મારી અટક મારી મામાળ છે કે પરમાર છે,
આ બે બાંધે એટલે સારું પડે ને બધાને, બહુ મજા આવે.
તારા કાંઈ નથી. એ દેવુર તું મારે ખબર ઢાઢા વેશ અને બકરા વેશ અને કૂતરા વેશ, બાકી દેવુર બીજી કાંઈ ફિલ્મમાં પડતો નહીં.
એટલે પણ મારે ઢાંઢા વેચતા આવડતું નથી, પણ મને આવડતું નથી, કોણ શીખવાડે? મને એક આવડે કે યુટ્યુબ માં ગમે એની બગડા સટી બોલાવાની.
હા, ઓલા નાગદાન પાસે અલ્યા ઓ કાકા આપણી દેવીનો આમ શું દેવીનો તને કાંઈ ખબર ન હોય, ભણા ભાષા ફૌજી જાય.
એટલે પણ એ મને એક દુઃખ લાગ્યું આ તમારી વાત નું કે ઓલું તમે જે હુકવણીનું બોલી ગયા ને એ બહુ ખોટું બોલી ગયા. એકદમ તો બોલી ગયા તા ઓલી, એકદમ તો ઓલા એમ નહીં, એકદમ તો ઓલા ભોળા વિશે તમે બોલી ગયા તા ઓલા ગધાડાનું, પણ આ બીજું લાવ્યું.
ઈ સમજતો નથી. જો સાંભળ, એ સાંભળ, એ જો સાંભળ, એ તને કાંઈ ખબર નથી.
મને દુઃખ નો પાર ન રહ્યો.
અમારે સાંભળી લે, એ સાંભળી લે, તને કાંઈ દુઃખ ન લાગે.
મેં કીધું આ શું લેવા આવું બોલ્યા હશે સાય કરીને, આમાં સમાજનું કેમ નામ આગળ જાય?
જો આ રાજકોટમાં લીમડા ચોકમાં બધી વસ્તુ મળે,
મેં કીધું આમાં આ શું લેવા હાથે કરીને આ બધા આવા પાગ્યા ઉભા કરે.
તને કાંઈ ખબર પડતી નથી. એ તને કાંઈ ખબર પડતી નથી.
પણ તેજ માથે શું લેવા તમે સડી સડીને આવું કરો?
શું શું તારાથી ન બોલાય?
હેઠે કેટલી સમાજના માણસ હતા એ તમને ખબર છે?
તને શું અલ્યા ઓ કાકા એ ભાષા થાય તારાથી શું ન બોલાય? શું બોલવું હોય તો ગાંધીનગર જવું પડે અને સ્કૂલમાં જવું પડે.
એટલે પણ એમ નહીં, હેઠે કેટલી સમાજના માણસ બીજા બીજા વર્ણના ઉભા એને થોડીક શરમ કરાય, શરમ.
એ ભાષા તારી છે ને આપણે એને ગડડડ ફડડડ કરે નો થાય.
એમાં ન આવું બધું અસલ ન થઈ જાય અસલ.
તે ગડડડ ફડડડ તારા નો થાય મારા ભાઈ. ઈ વાતો થાય.
પણ મનસુખભાઈ આમાં અસલ ન થઈ જાય અસલ. ખાય તમે એમ કહો કે અમે હુકવણી ખાઈ ગયા ને ફલાણું ખાઈ ગયા ને દાંતન કરી ગયા ને ફલાણું કરી ગયા, પણ એવું સુલ્યા તમે એમ કહો કે અમે ખરિયા હોચ્યું ખાઈ ગયા ગાયો ને બાયો, તો એવું પેલા સુધરાય, ખુદને સુધરાય, પછી દેહુરને કેવા આવો.
અસલ અસલ એ અસલ ઓ અસલ અસલ તારાથી નો બોલાય, અસલ તારાથી નો બોલાય. ઈ શેડે જાત માથે જાય, એ ઈ શેડે જાત માથે જઈને ઊભું રહી, બાકી દૂધડા હોય ઈ કોઈ દી કલિયા કાળા ન હોય.
એટલે આ ભાઈ દેવી પૂજક કોઈ દી જાતમાં એક જ રે. તમે કહો કે હું દરબાર બોલું, દેહુલ ક્યાં છો?
ઈ બાપા દેવોર અટાણ સુધી ઓળખી નથી ગયો.
એટલે ભાઈ હું થોડો દરબારના પેટનો થાવ એમ, હું થોડો દરબારના પેટનો.
આ ઓડિયો ચડશે ને દેવોર, તારી પટ્ટી પડી છે, તારી પટ્ટી પડી.
તમે ઈચ્છા હોય છો ને તેથી મને એમ કહેતા કે હું દલિત નથી, હું દલિત નથી, હું દલિત નથી.
મનસુખ બાપુ બોલતા હતા. એ હાંભળ, હું મનસુખ બાપુ અને તું કદાચ હાંભળ, એ હાંભળ, તું દલિત બન તો ન બની.
સવો કોણ તમે? કે ઘડીક હું રાઠોડ છું, ઘડીક રાવડી રાઠોડ છું, ઘડીક રાણો છો, ભલાણો, પણ તું છો કોણ?
એ હાંભળ, તું દલિત નો બની, કેમ કે તારી ભાષા ઓલ્યા કાકા એક થઈ જાય અને મારી નો થાય.
અમારે ઈ જ રહેવું, અમારે એવું જ રહેવું છે
તને કોણી હાંભળ, તારી અરે 20 મિનિટ વાત કરી ચાલક ઓળખી નો હોય કો.
તમારું.
તારી માતાજીએ તને કીધું ને દેવું રવા દે, દેવીને પૂછ. મનસુખ ગોવિંદે ફોન કર્યો છે, એ નીકળી જ પડ્યા છો, કાંઈ ખબર રહી તને?
એટલે આ પણ મોટો રાવણ ફોન કર્યો તો એમાં મારે શું ફેર પડે?
અલ્યા કે ઓ બકે ઓલા દરબાર, ઓલા હું મને શું કે છે ઓલા દરબાર, તમે મનસુખભાઈ લાનમાં લ્યો તો જ બકે, લીંડી વેરાઈ જાય લીંડી.
હમ એટલે આ ભાઈ તો મેં શું લ્યા કઈ મને બીક તો, એટલે કાલ મેં 10 ફોન કર્યા, 10 ફોન કર્યા, 10 મેં એક ઉપાડ્યો નહીં માધો.
તને મનસુખ બાપુ બોલતા હતા, એ મનસુખ બાપુ ખુદ બોલતા હતા લીંડા
એટલે આ પરમાર હામું કોઈનું કાંઈ ન આવે ઓ ભાઈ.
લીંડા વેરાઈ ગયા તું.
એટલે આ લીંડા તો તમારા વેરાઈ જાવ, મારે મારું કાંઈ ન ઉખડી જાય, મારું કાંઈ ન તૂટી જાય.
તારો ડોહો મનસુખ જ બોલતો તો હું મનસુખ.
અરે પણ તારો ડોહો દેહુર બોલું, દેહુર ડોહે પોગી જાવ, નકર હમણાં ચાય પાછું પોકશે.
બોલતા હતા રજપૂત થઈને બોલતા તો બાપુ અરે વાત.
મારો હું ગાળું બોલી તો પાછું તમે યુટ્યુબ માં નહીં સડાઈ વેકો પાછું, ઈ ધ્યાન રાખજો.
હું છે?
હા, તમે ડોહે ડોહે ન જાઓ.
એટલે હવે તોય તું
ડોહાને હુવાઈ ગયો ને ગઢિયું ને હુવાઈ ગયો. આપણે બે લડો તમ તારા બહરાટી બોલા, બાકા ઝીકી બાકા ઝીકી બાકા મોરે મોરો વૈયાવો તમ તારે ઈ કરો.
હવે તારા ઘરે ટટડિયું નથી હારું કુકડા ને
પણ તમે ઓલા દેવાજભાઈ ખવડ કે એની જેમ સમજો તમે લાળીઓમાંથી હવે દણેકુમાં દેવાની રેવાજો, દણેકુ ડાલા મતા દે તમે ગમે એમ તોય તમે લાળીઓમાં રૂડા લાગો એમ હાથ કરીને સુલ્યા કરો.
ન કરવાની હોય દેવાજ ખાવડ ના સાંભળે કઈ તું દેવાજ ખાવડ નો બની જાય, કઈ રાજાની વાતો સાંભળે તું રાજા નો બની જાય. ઢાંઢા જ વેચવાના હોય ન્યા કઈ તું
એમાં ઢાંઢા ભલા માણા હું થોડો વેચું એ અમારા ગઢિયા વેચીને વયા ગયા, હવે છોકરા થોડા વેચે.
એમ નહીં. તું એ હા ભાઈ, તું ન્યા રામબાવળીમાં હું બાપુની કચેરી ફેરી છે.
તમે તેથી એમ કહેતા, તમે મને નથી કહ્યું કે દેવર અમારા ગઢિયા જે કરીને ગયા, અમારા બાકી મનસુખ ગોવિંદ સૂટ બૂટમાં ફરે, હવે બાકી ગઢિયા મારા કરીને ગયા એવું મારે નથી કરવું. તો એમ હું થોડો મારા ગઢિયા જેવું કરું, હું એક ગલત કરું ને.
બાપુ ફોર્ચ્યુનર માં હોય, તારી પાસે હારું ટટડિયું નથી ફાકા હું.
અરે વિડીયો કોલ કરો.
તોય હવે મને હું
કોકની જદ્દી જદ્દી લાવી, કોકની જદ્દી જદ્દી લાવી, કોકની જદ્દી જદ્દી લાવી.
પ્રોગ્રામ કરી ગયો,
હવે હું બોલીશ તો પાછું કાંઈ નહીં. ઓલું કસરત ચાલુ રાખજો, ઓલું પેટ બેટ થોડુંક આમ અંદર ગીરી જાય. ઓલું પેટ વધી ગયું એને કસરત બસરત કસરત કરવાનું ચાલુ રાખો. માય ગયું ફોર વ્હીલ માં નકરું બેહાય નહીં, કસરત ચાલુ રાખો, પેટ બેટ કાંઈક સીધું થઈ જાય.
ઓડિયોમાં કહેતો તો અમારા ઘરે બકરા બોલે ગયા હમણાં.
બકરા મારે હો હશે, પણ ઓલું કસરત ચાલુ રાખો, દોડવા બોડવાનું કાંઈક રાખજો. હું તમને સલાહ દઉં એટલે આમ પેટ બેટ કાંઈક અંદર બે જાય એટલે સારું પડે આમ દેખવામાં વિડિયા બીડિયામાં.
ને ઈ બકરા જ કહેવાય. અમે તો
પણ તેજ માથે બેહો ત્યારે આમ આમ ઉભડક બેહો, ઈ નો બેહવું પડે.
બકરા નીકળે તારા
ઓલા અંકિત ને કેજો કે મને ઘડીક તું ગાળો દે એટલે મારે પેટ બેટ સુધારું આમ સીધું કીધું એને કે દોડવા બોડવા જગ્યા એને કેજો.
આવડે મારા ભાઈ, ઈ કોપી થાય. સ્ટેજ માં કરીને બધો ઓડિયો બનાવીને મોકલજે ને કે સ્ટેજ નો પ્રોગ્રામ તો મોકલજે. ઈ તારા
પણ એ હું મેકલી કે તું કેવો લાગ ભલામણા ઉભડક થોડું બે એ રીતે આમ એટલે આમ ભલામણા આવી જિંદગી મળે આટલા રૂપિયા દે આમ દોડી બોડી પેટ બેટ અંદર. આ જો હું રોજ કસરત કરું, રોજ દોડવા જાઉં, રોજ આમ બોડી ગલ, પછી તો ઓલી હાંડાની ગોળીઓ ઉપાડલું મણ મણ ની એમાં ઘટે નહીં.
તારા બીજો ધંધો હું છે બકરા સારવાનું, દોડવાનું, બીજું તું કઈ ન્યા ગાંધીનગર
એ ધોય ને એમાં થોડું ઘટે. હું ક્યાં તમારી જેમ કોકની જતું છું? હું ક્યાં કોકની તમારી જેમ જતું છું?
તારા દોડવાનું, બકરા સારવા જવાનું, તું કઈ ગાંધીનગર
એમાં ઘટે થોડું. અમારા બકરા એક દિના એક ખાલી વરસ દિના એ 2.5-3 લાખ ની તો આવે જ દે છે.
એટલે ભાઈ હવે ઓ હવે તો એટલે જ કઉ છું, પણ ઈ બકરાનો હિસાબ
મારી યુટ્યુબ ની આવક કેટલી થઈ જાય? નહીં તો લાખ રૂપિયા તો એ બધું તેને 3.5 માં પડી જાય બધું.
કેટલા થાય? સાંભળજે, 20 પંચા કેટલા થાય?
હે એ મને હું તો ભણ છું.
20 પંચા કેટલા થાય? તઈ શું સોટી પીડ્યો તો ઈ તો હું તને કઉ છું.
હું અભણ છું એમ તો કહું.
હા તો ઈ તને કઉ છું તે અમે ઈ નથી એમ કઉ છું. હા હવે હિસાબ કર્યા કર્યા, હવે તમે બકરા ગણ્યા કે હિસાબ કર્યા એટલે વાત પતી ગઈ.
20 પંચા કેટલા કેટલા થાય? હે, 20 પંચા લાખ થાય.
આ વાત છે યાર. હા એમ વાત છે. જો વાહ ભાઈ વાહ, વાહ દેહુર તારી મેલડી ને જાજી ખમા હો બાપા.
હા,
સાંભળજે એટલે કહેવાય 20 પંચા 1 લાખ.
એમાં ઘટે નહીં.
વાહ દેહુર પરમાર વાહ. બકરા તારી હે હું થયો?
એટલે 20 5-5 હજાર ને કહું. હા, 20 5-5 હજાર નું કહું પાછો, પંચા નહીં.
હા ઈ 20 5 5 એટલે 1 લાખ થાય. એ હાસો જ છો. એ આ હિસાબ કરવા વાળા કરશે ને એમાં કોમેડી મારશે. દેહુર આમાં તારો જામો પડી ગયો સાહેબ.
હા, માય જો લાખ રૂપિયા થાય ગયા થાય એ. હું એ તો હણી કાઢવા માટે કીધું, બાકી હું થોડો તમારી મોર હાસુ બોલું તમને હું એમ કહું કે મારી મેલડી ક્યાં છે એની, હું તમને હામું પાત્ર હોવું જોઈએ એવું.
જો પેલા તો ઓળખી નો હોય તો સાંભળી લે, સાંભળી લે દેહુર, સાંભળી લે. તું પેલા મને ઓળખી નો હોય સાંભળી લે.
હામું પાત્ર હોય એટલે એમાં મજા આવે, બાકી યાર એમાં એક આમ ને એક આમ ઈ નો મજા આવે.
પેલા અમદાવાદી ભાષા ઓળખી ના શકો ભાઈ, મારી વાત નો સાંભળી લે તું, તને ના ખબર હોય બકા, એ સાંભળી લે, તને ના ખબર હોય.
હા
આ છે ને મનસુખ ગોવિંદ ચકરી પાનું કહેવાય, ગમે ત્યાં લાગે અને એ તને ખબર ના રહે.
હા હા.
હવે મનસુખ ગોવિંદ જોડે વાત કરે છે અને તું કહે છે કે મને મનસુખભાઈ જોડે વાત કરે છે, કાકા તને કશું ના ખબર પડે ભાઈ.
પણ મારું પાનું બહુ મોટું છે, મારું પાનું ડેન્જર છે, ગમે ના લાગે આમ જો આમ આમ ગમે ના સોટક જાય. હમ હમ.
હા
હાલો ને થોડોક હું પોરો ખાવ, તમે હાકો જોઈએ શું કરો કયો મને સારી સલાહ જો જોઈએ કેવી ગયો.
ઇન્શાઅલ્લાહ સારો થી આઈને મજી મજી ગાળ છું, આય મજી ગાલ છું. આ અહીંયા દેવી પૂજક કયો મજી ગાલ સુણી કે તું જોજી દેવી કે પૂછી કે જા પા એને તું અકડો મજી ગાલ સુન કે દેવી પૂજક જો પાંજે કમ કરનો હોય તો જે બકરા ચારણ જાવે, તો જે ઢાંઢા વેચન જાવે, બાકી તું જે તું કે ગ્રામ પંચાયત વાળે સરપંચ ના બની ગઈ મજે મગજ ચડ્યા બેટા આંગળી મેં મજી કે ગાલ કર તું આ તું એ તો કર તું તો જો કોક ગયો મગજ ચડ્યો.
હે હા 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 હા. તમે શું કર્યું? હા, લ્યા પણ તમે દેહુર પરમારને ઓળખતા નથી કે કોણ છે ક્યાં હાલે?
અરે પેલી અરે કાકા હા ભલે આ ક્રો થતો તો કે ચા ઈ બોલ ને બા મજી ગાલ સુણ તું એમ.
એ એ કાલ બધી એ કાલ હું વિડીયો કોલ કરી શેમાં બેઠો એ હું તમે ખાલી ખાલી બતાવીશ.
હા પણ મજી ગાલ સુણી કે તું એ તું દેવી કે પૂછી કે ના જે કજી ભાષા में બોલે તો નહીં તો દેવી કે પૂછી કે પેલા મજી ગાલ તો સુણેલા તું મજી આ ક્રો જાતો આ
હા, એમ નહીં, કાલ હું વિડીયો કોલ કરું તમને, હું શેમાં બેઠો હોય છે તમને દેખાડીશ. દેવરનું તમારું પન્નું લેવું છે ને, તમે એમ કહો ને ઢાંઢા વેચે, ફલાણા વેચે, બકરા વેચે, ફલાણું વેચે, પણ તમને હું કાલ વિડીયો કોલ કરી ઉપાડી ગયો ખાલી કે દેહુર ક્યાં હશે હું તમને બતાવું.
પેલી અરે મજી ગાલ તો સુણી કે તું આ ક્રો જાતો તો કે તું આ સરપંચ નાય બનન જોય, તું જે દેવી પૂજન જાય તો જે એને બકરા ચારણ જાય, તું જે ઢાંઢા વેચન જાય. આ
બાકી મને એક સમાજ જો કે તમે જે આ બોલો છો ને ટેજ માથે જે બંધ કરી દો ને સુધરી જાઓ, એમાં કાંઈ ન ઘટે.
આલ્યા એ તો ચાલુ જ રહેવાનો કાકા. આલ્યા એ ચા કરી છે એટલે હજી તને ખબર નથી.
એ તમે એમ ચાલુ રાખો તમારી સમાજના તમને ગાળો દેશે.
આલ્યા કાકા તારે કેટલી ભાષામાં વાત કરવી એ મનસુખ ગોવિંદ ને પૂછવો પડે. અલ્યો હા એ હજી તને નથી ખબર ને મારી એક તો કોપી કરીને દે.
હા,
ઓ કાકા તું મારી એક તો કોપી કરીને
પણ એ તો કોપી કરીને અમારે દેવી પડે. તમારા સમાજના ઉપાડ લાગો દેહુર તારા લીધે અમારી લાગણી દુબાઈ, દેહુર તારા લીધે અમારી લાગણી દુબાઈ.
એ તો અલ્યા તારે હા બંને અલ્યા તને કશું ખબર ના પડે.
એટલે પણ લાગણી દુબાઈ મેં કીધું તમારો આ જો બોટીઓ ગુકવણી બધી, મેં કીધું ઓલા જુનાગઢ થી મેં કીધું જડી બુટીઓ ને આ જડી બુટીઓ ના મેં કીધું ટેજ માથે ફાંકા ફોજદારી કરે તો મેં કીધું આને સંભળાવું તમારી સમાજને કે આ શું બોલી રહ્યો.
અલ્યા એવી વાતો ન કર્યો જેવી સાચી એવી વાતો. એ ઓર મારી વાત સાંભળ અલ્યા હો તને મેલડીના હમ છે, તને શહેર દેવીના હમ છો, ખોટો બોલતો અમે
ખોટો થોડો હું બોલું તને, મારી મેલડી તને તારો નાશ તારો કાઢે તારું.
અમે તને ખબર અમારી આ વાતમાં વાત કરી હોત તો
અરે મારી મેલડી તારો નાશ કરે, પણ હું તને હાસુ કહું.
આપણી નાઈટમાં વખો પડ્યો દેવુર, મારી વાત સાંભળી લે.
વખો તું પેલા કરી લે ને પછી તું મારી નાઈટ નો વખો ભરી લે, અને હું મારા દેહ મલક ના નાતીલા ભેગા કરું ને પછી તું વખો ભરી દે, પછી હું તને કહું કે મેલડી ક્યાંથી આવી.
ભરી દયો 100 રૂપિયા.
પછી હું તને કહું કે ક્યાંથી મારી મેલડી ઉત્પન્ન થઈ.
તારા ગામની બાજુમાં જેલમાં
બાકી મારી મેલડીનો તે અપમાન કરેલો છે એટલે એ તો તને નહીં છોડે, બાકી એનો તો વખો ભરી લે.
દેવીને મોકલજે ને દેવી હારે વાતો કરી,
બીજું કઈ ન બોલતા નકર મનસુખભાઈ હારાવટ નહીં રહી.
હા ભલે લે, મેલડી હારે વાતો કરી લે.
હા બીજું મેલડી વિશે હારા બીજું ન બોલતા ખરાબ, નકર હારાવટ નહીં રહે. એક તો હારું અત્યારે મગજ શાંત છે.
તને તારો મગજ હારે કાલે ઓલો બચારો આયર છે મારો ભાન ભૂલી ગયો, આજે તુંય ભાન ભૂલી ગયો. મનસુખ કાકા તારી હારે
પર દેહુર પરમાર ભાઈ એ આયર ભૂલી જાય ભાન, દેહુર પરમાર ભાઈ નો ભૂલે હો ભાઈ.
ખબર હતી રાજકોટ અમદાવાદ થી મનસુખ બાપુ ફોન કર્યો, તને શું ખબર પડી લે?
અમદાવાદ થી ફોન કર્યો તો હું હારો કેવા હો મનસુખભાઈ કે તમે દેહુર પરમાર ને ફોન કર્યો.
અલ્યા એ તો તને એટલે કર્યો તું કેદું નો અલ્યા કાંઈ ના કાંઈ ગપ્પા મારતો, મારી દેવી મારો ફલાણો
તમે મને એવું લાગ્યું, મને દુઃખ થતું. મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો તમે, મને દુઃખ થયું, મને બરોબર મને બહુ દુઃખ થયું. મેં કીધું મારી યાર એને ઘણા ઘણી વાત કરી પણ મારું રેકોર્ડિંગ કેમ નહીં ચડાવતી એમની યુટ્યુબમાં? મેં કીધું પણ આજ કાંઈક મનસુખભાઈ થોડુંક ચડાવશે રેકોર્ડિંગ, એમને આનંદ આવશે કે આજ એની હારે વાત કરીને તો આજ ફેલ મારી વાત નથી ગઈ એમ. આજ તમને થઈ જતા આજ હું રાજી થઈશ.
આમાં લખ્યું મનસુખભાઈ દેવી પૂજક ના દેહુરે દેવી પૂજક, આપડા બે થઈ જાય, આપડા ઢાંઢાનો ધંધો કરી દેવો.
પણ હગા પછી થઈ જઈને જે કરી પછી મિત્રતા કરવી, પણ પેલા મારી દેવીનો દંડ ભરવો પડે તમારે.
અલ્યા દેવી હારે સમજી લે તું જવા દે ને. ઓલ્યા
મારી મેલડીનો તમે અપમાન બહુ મારા સમાજની લાગણી દુભાવેલી છે મારા આખા સમાજની, એટલે એ તો થોડા ભૂલવી ભલા મણા.
એટલે આ દેવી હારે મારે સંબંધ હારો, તું છોડી દે ને વાત ના. એટલે દેવી હારે અમે બે
ઈ એમ છોડવી તો અમારી દેવી અમારા ભાગલેથી વહી જાય.
તો દેવીને મોકલી દેજે, અમે સમજી લેવું લે.
ઈ ભાઈ વહી જાય, ઈ તો જદી ઈ તો પારખા એમાં ઘટે નહીં.
વાંધો ને, અમે દેવું હવે છે થયો ઈ જવા દે, અમે થઈએ.
ઈ તો હવે સમય આવે તેથી અમારી મેલડી તમારે આગળ હિસાબ લઈ લેશે. એ તો પેઢીઓ એ ધરમ અમારી મેલડી કોઈ દી આમ લાકડી લઈને મારવા નથી આવતી, તો પેઢીઓ તે પેઢીઓ નાશ ન થઈ જાય તો હા છે ને.
સાંભળે લે, મેલડી તો પરસો દેતી દે, આજ તને મનસુખ ગોવિંદે પરસો દીધો, ખબર ન રહે.
આપણને પરસો દીધો તો.